તો આજે બપોરે છે ને મારી ફેવરિટ વસ્તુનું શાક છે. આજે મમ્મીએ કઢી પાડીને શાક બનાવ્યું છે, પણ આજે મારે નથી ખાવાનું, કારણ કે હું પૂનમ રહીશું તો હું છે ને એકટાણા નથી કરતી, આખી છે ને ઉપવાસ જ કરું છું. એટલે બપોર મેં મારે હાટું કાંઈ નથી બનાવવું. મેં કીધું ફ્રૂટ આપણે ખાઈ લેવું, કારણ કે કાલે જ મમ્મી પપૈયું લાવ્યા છે, ટેટી લાવ્યા છે અને કેળા લાવ્યા છે. કેળા મારે નથી ખાવા, કેળા મને ભાવે પણ એટલે નથી ખાવા કારણ કે મારું છે ને લગ્નમાંથી આવીને ત્યારનું ગળું થોડુંક થોડુંક ખરાબ હોય ને એવું લાગે છે. લાઈક લિટલ બીટ ઉધરસ આવે છે, પણ મને એવું લાગતું હતું શરદી ઉધરસ બહુ થાય, પણ ખબર નહીં ઉધરસ જરીક જરીક તો અત્યારે આવે જ છે ને ગળું બળે છે, એટલે કેળા નહીં ખાય, ટેટીને પપૈયું આપણે ખાવું. અને હવે રોટલી બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, તો રોટલી આપણે ફટાફટ બનાવી નાખીએ. તો આજે ઘરે જો મમ્મીએ પેંડા બનાવ્યા છે, તો પેંડાનું રાબડું છે ને મમ્મીને મેં કીધું રાખજો, કારણ કે મારે ગરમ ગરમ ખાવું હતું. એટલે જો માવાનું રાબડું આપણે ખાઈ, ચાલો બધાય ખાવા. તો નીરવ છે ને એના ફ્રેન્ડ હારે મૂવી જોવા ગયો છે, તો ઓફિસ આજે ખાલી હતી, તો અમે કીધું કે ઓફિસ આપણે સાફ કરી નાખી. તો ઓફિસ આખી મસ્ત સાફ કરી નાખી. પછી મને એમ થયું કે ધાબુ હારવાર ધોઈ નાખી, કારણ કે ધાબુ કેટલા દિવસથી ધોવું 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 થાય છે, પણ કંઈક ને કંઈક બીજું કામ આવી જાય અને લેટ થતું જાય છે. તો આજ મમ્મી નહોતા ને કોઈ નહોતા, મેં તો કાંઈ વાંધો નહીં આપણે એકલા ફટોફટ ધોઈ નાખી. તો ધાબુ મેલું બહુ થયું હતું, તો જો ધાબુ ધોઈ નાખ્યું છે ને ઓફિસ બોફિસ સાફ કરી નાખી છે આપણે. તો મમ્મી જો અહીંયા સિંગદાણા ફોલે છે, અને આ સિંગ મારે ફઈન ત્યાં આવી છે મમ્મી કે બીજી છે?
એ જ છે, પણ આ બધે છે ને સાફ કરી નાખી હારી હારી બધી ભલી દે. જે ઓલે છેલ્લે ગોગડ છે ને, મેં પેલા એ બધા દાણા કાઢી નાખી એટલે બગડે નહીં
હા, તો મારા મારા ફઈન ત્યાં કેટલી સિંગ આવી ની મને નથી ખબર, એટલે મને એમ કે આટલી જ આવી હશે એમ.
દાણા. એટલી થોડી એવી આવી છે, પાંચેક કિલો જેવી આવી છે.
તો જ્યારે સિંગ આવી ને ત્યારે હું ઘરે નહોતી એટલે મને નથી ખબર. અને મમ્મી કહે છે કે આ જે ગોગડ હોય ને એ અત્યારે મેં કાઢી છે અને હારા હારા પોપટા ક્યાંક ભરી દીધા છે. તો મારા એક ફઈ છે ને એ ખેતીવાડી વાળા છે, એટલે એ લોકોની જમીન છે, એટલે એમની છોકરી અહીંયા રહે, જે આરતીબેન છે ને એમના મમ્મી મારા સગા ફઈ થઈને આરતીબેન મારા ફઈની છોકરી છે. તો આરતીબેન હાટું મોકલી હતી અને મારી હાટું એને સિંગ મોકલી હતી. તો મમ્મી એવું કહે છે કે એ ફઈ બધી વસ્તુ મોકલે છે.
હા, એ છે ને તારે ભાગ પડ્યો છે ભત્રીજી હાટું બધું મોકલે, જો લીંબુ મોકલે, પાત્રા મોકલે, અને જે શાકભાજી આવ્યું હોય ને લગભગ તો એ બધી વસ્તુ આવે જ છે ત્યાંથી.
હા, બે ના મોકલે, આરતીબેન નું મોકલે એટલું મારું મોકલે.
હા હા હા,
મગની દાળે મોકલી હતી, તો વસ્તુ આવતી રહે. એ એક મમ્મી ખેતીવાડી વાળા હોય ને તો જો એટલો ફાયદો થાય.
ફાયદો હોય હો,
આપણે જો કે બીજું કોઈ ખેતીવાડી વાળું નથી.
નથી એક છે તોય બધું આવે છે ને. જો અત્યારે સિંગે આવી છે જો.
હા, સિંગે આવી છે, જો અમારા ફઈ છે ને એને મોકલી છે. તો સાબુદાણા પલાળી દીધા છે, એટલે એની ખીચડી કરવી કે વડા કરવા એ વિચારી છે. મમ્મી એવું કહે છે ખીચડી જ કરી નાખીને, અને નીરવને ખીચડી ભાવે છે, એટલે નીરવ બાર મૂવી જોવા ગયો છે ને તો જો એના ફ્રેન્ડ આરે જમીન આવવાનું હોય ને તો એવો વિચાર છે કે તો વડા બનાવી નાખી અને બાકી બધા એની ખીચડી. અને હજી હું હમણાં જ કહી રહી હતી કે હું છે ને ફેસ ઉપર કાંઈ નહોતી લગાવતી ને એટલે મને મેરેજ ટાઈમે છે ને કાંઈ પિમ્પલ્સ નહોતા ત્યાં, હજી વખાણ કર્યા ને ત્યાં જોવો અહીંયા જ પિમ્પલ થયું. એવી જગ્યા ગોતે ને આ થવાની કે આપણે ઇરિટેટ થઈ જાય. તો સ્પીડમાં છે ને આપણે વડા બનાવવાનું નક્કી થયું હતું, એટલે જો આપણે ફટોફટ બનાવવા માંડ્યા હતા, એટલે કાંઈ વ્લોગ બ્લોગ લેવાનો ટાઈમ જ ન રહ્યો. અને જો આપણા વડા તળાય છે અને જો આપણી ચટણી બની ગઈ છે અને બહાર જો વરઘોડો નીકળ્યો છે ને હમણાં બધાય લગ્નમાં વરઘોડામાં એટલા નાચ્યા છે ને કે બહુ મજા આવી ગઈ છે. એમ થાય ઘરના લગ્ન હોય તો જો એક તો નીરોના ફ્રેન્ડના લગ્ન હતા, મારા ભાઈ બહેનના લગ્ન હતા, તો નાચવાની બહુ એટલે બહુ મજા આવી ગઈ. ને અહીંયા જો અત્યારે વરઘોડો નીકળ્યો છે, બહુ અવાજ આવે છે ગીતનો.
घर कब आओगे के घर कब आओ।
ना उसकी गोली और ना ही उसका इरादा।
જો મૂવી જોઈને આપણે છે ને ઘરે આવી ગયા છીએ અને આજે રસોઈમાં જો બન્યા છે સાબુદાણાના વડા, કારણ કે પાયલ પૂનમ રહી છે એટલે, હે ને? કેવા બન્યા ટેસ્ટમાં?
બહુ મસ્ત બન્યા છે. અને મને સાબુદાણા બધી વસ્તુ ભાવે ને એમાં સાબુદાણા વડા મને બહુ એટલે બહુ જ ભાવે.
નકર અમારા ઘરમાં સાબુદાણા ખીચડી તો રેગ્યુલર બનતી જ હોય, પણ હવે સાબુદાણાના વડા જો બનવાનું ચાલુ થયા છે ને.
ઓલી ઓલી પૂનમે બન્યા તો આ પૂનમે મહિને બન્યા. તો અમુક માણસો ઘરે બાંધીને છે ને ગયા હોય ને ફરવા, એટલે આવી નકરા મસ્કા મારે છે કે વાહ પાયલ વાહ, નકરા વખાણ જ સાંભળવા મળે છે. જે આ પાંચ ચાર વર્ષ લગ્નમાં થયા એમાં નથી સાંભળવા મળતા ને એટલા મસ્કા અત્યારે નીરો મારે છે મને.
એમાં હું બોર્ડર ટુ મૂવી જોવા માટે ગયો હતો, એટલે એમાં એવું હતું મૂવી મને થોડુંક મીડિયમ લાગ્યું, એટલે જાડું ને એવું ખરાબ ન જોવું પડે એટલે હું એકલો જોઈ આવ્યો ભાઈબંધ હારે.
મૂવી જોવા ગયો એનો મને વાંધો નહોતો, પણ ખબર નહીં મને શેનો ગુસ્સો આવ્યો નહીં, પણ મને ગુસ્સો આજ બહુ આવતો હતો, પણ એ એને હાથે હાથે શાંત થઈ ગયો.
કાંઈ વાંધો નહીં બીજું.
નીરવને એટલું જ જોતું હોય.
The next day.
જો અમારા જૂના પાડોશી આવ્યા છે અને બેસીને બધી વાતો ચીતું કરીએ છીએ. પાયલને મળવા માટે ખાસ આવ્યા છે, જો એના વિડીયો જોવે એટલે.
મેં ખાલી વાતું સાંભળી, નામ સાંભળ્યું છે, હું ઓળખતી ન હોય એટલે મમ્મી ઓળખાણ કરાવે છે. કારણ કે આ લોકો છે ને પંદર વર્ષ પહેલા અહીંયા રહેતા, એટલે બધી વાતો થતી હોય કે આના છોકરા બધા છે ને અહીંયા જમતા, એવી બધી વાતો થતી હોય. મમ્મી કે જો આની વાત અમે કરતા.
હા, ટેસ્ટી ખમણવાળા અમારી બાજુમાં જ હતા આજથી પંદર સોળ વર્ષ પહેલા, હે ને મમ્મી?
હા હા, પેલા રેતા તમે બધા નાના નાના હતા.
અમે નાના હતા, એમના છોકરા નાના હતા બધા.
હા
આ હેતુ હાવ નાની હતી જ્યારે આવતી ઘરે, હવે ધારો કે કોલેજમાં વહી ગઈ છે.
હા, લાય ઢોકળા ને લાય ભજીયા ને બધું બહુ મહેશ દાદાના ખાધા છે.
હા,
અને હાવ ઘર જેવું એમ, આમ કઈ લાગે જ નહીં નોખું, એ રીતે જ રેલા છે ઈ.
તો બે હજાર છવ્વીસ સ્ટાર્ટ થયું ને ત્યારથી છે ને અમારી લાઈફ લાઈક બહુ એટલે બહુ બિઝી હાલે છે, કારણ કે થોડો ઘણો ટાઈમ નથી બચતો. એક પછી એક, એક તો લગ્ન એટલા બધા છે અને પાછા એ બધા લગ્ન અમદાવાદમાં નથી, બહાર પોતાના લગ્નમાં જવાનું છે, એટલે એ બધી તૈયારી કરવાની. પછી બહુ બધા શૂટ અમારા પેન્ડિંગમાં પડ્યા છે, બ્રાન્ડ શૂટ જે એડ આવી હોય બ્રાન્ડ શૂટ ને એ બધું કરવાનું, એટલું બધું ભેગું થયું છે. અને ઉપરથી તહેવાર આવે તો એ બધા તહેવાર ઉજવી. તો હમણાંથી અમારી લાઈફ છે ને એકદમ લાઈક આમ ટાઈમ દિવસો કેમ જાય એની ખબર જ નથી રહેતી, એટલી સ્પીડમાં બધા દિવસો હાલે છે, કારણ કે આખો દિવસ અમે બિઝી જ હોઈએ. અને મારી પાસે છે ને આ જે કવર હતું ને એ છે ને પ્લેન કવર હતું, તો જુઓ આમાં બેટરી લાગી જાય ને એવું કવર આપણે કાલે લઈ લીધું છે, નવું કવર લીધું છે આપણે આ. અને જ્યારે પણ હું છે ને ટફન ગ્લાસ નવો લગાવું ને એટલે એ તરત છે ને તૂટી જાય. તો કાલે મારો ટફન ગ્લાસ એ નવો લગાડ્યો હતો, કારણ કે હાવ એટલે હાવ તૂટી ગયો હતો. ફોન લીધો ને કદાચ ત્યારે જ મેં લગાડ્યો હતો, એના પછી કાંઈ મેં લગાવ્યો નહોતો. તો બે હજાર ચોવીસમાં આપણે નવમા મહિનામાં લીધો હતો નવો ફોન, તો ત્યારે બધું લગાડ્યું હતું. તો એના પછી આજ જો મને લાગે સવા વર્ષ ઉપર થયું પછી આપણે આ ટફન ગ્લાસ ને કવર ને બધું ચેન્જ કરી નાખ્યું. અને મમ્મી જો અહીંયા મરચા સુધારે, શું કરવાનું છે મમ્મી એનું?
મેથિયા કરવા છે.
મેથિયા મરચા જો બનાવે છે.
હા
હમણાં મમ્મી બિઝી છે, કારણ કે એ રીતે હવાર જો આવું બધું વધારાનું કામ હોય એ બધું કરવાનું હોય ને બપોર પછી બધાને ઘરે જવાનું હોય ને મમ્મી.
હા, ઘરે જવાનું હોય ને વધારાનું કામનું કંઈક વીખીએ એટલે એ ચાલુ જ રહે, કંઈક ને કંઈક કામ નીકળે આપણે.
હા હા, એટલે હમણાં અમારું આખું ઘર બિઝી જ છે.
હા, પ્રસંગ પતાવીએ ને એ બધું ભેગું જ થયું.
હા, જો એક પ્રસંગ પતે ને એટલે એના પાછળ બે ત્રણ દિવસ તો બિઝી થઈ જાય, કારણ કે બધું જે વસ્તુ આપણે કાઢી હોય એ બધી પાછી મૂકી, કપડાં ધોઈને એવું બધું કરી, એટલે બધા હમણાં બિઝી જ છે. અને ઉપરથી બે દિવસથી અમારું વોશિંગ મશીન છે એની ખરાબ થઈ ગયું છે, તો કપડાં હાથથી ધોવાના બધા, લાઈક નોર્મલ લાઈફના કપડાં હાથેથી ધોઈશ. અને અહીંયા જો મેં બક્કલ લગાવી દીધું છે, કારણ કે હજી મારા વાળ છે ને થોડાક થોડાક ભીના છે, એટલે હાવ ઉકાઈ જાય ને પછી આપણે વાળ બાંધી લેવું. તો કાંઈ નહીં, જો રોટલી બનાવવાનો ટાઈમ થઈ ગયો છે તો રોટલી બનાવી છે. આજે જો શાક મેનું છે ફુલાવર બટેકાનું, જે મમ્મીએ બનાવ્યું છે. જ્યારે હું ખીચડી બનાવું ને રાતે ત્યારે થોડીક વધારે જ બનાવું, એટલે જો ખીચડી થોડીક વધારે બનાવી છે. આને હમણાં હું વઘાર નાખીશ, કારણ કે મને વઘારેલી ખીચડી છે ને સાદી બહુ ભાવે. અત્યારે જો કચરો લેવા માટે આવ્યો, બહારથી તમને અવાજ આવશે. તો જો જમીન આપણે નવરા થઈ ગયા છે ને બધું કામે થઈ ગયું છે, અને આપણે જો હળદર વાળું દૂધ બનાવ્યું છે, કારણ કે હવારમાં મને ઉધરસ નથી થતી, પણ કાલ રાતે હું સૂતી ને તો એક વાગે હું નીચે આવી અને હળદર વાળું દૂધ પીને પાછી ઉપર વહી ગઈ, કારણ કે હું ને તો મને ઉધરસ બહુ ચડતી હતી. એટલે એટલે જો અત્યારે પાછું અત્યારે હવારથી તો કાંઈ નથી આવતી ઉધરસ, પણ તોય આપણે છે ને હળદરવાળું દૂધ અત્યારે કરીને પી લેવું અને રાતે કરીને પાછું પી લેવું. તો પાછા આપણે ગામડે છે ને મારા ભત્રીજીના લગ્ન છે, મારો ફઈનો છોકરો છે અને એની છોકરીના લગ્ન છે, કારણ કે મારા પપ્પા સૌથી નાના હતા, તો મારા બધાય જે સગા ફઈ છે ને એના છોકરાના છોકરીઓ ને છોકરાને બધા એટલા મોટા થઈ ગયા છે ને કે હવે બધાયની બે ત્રણની તો સગાઈ થઈ ગઈ છે, એકના તો જો આ લગ્ન છે ને હમણાં પછી વારાફરતી વારા બધાયના લગ્ન થવા માંડવાના છે મારા ભત્રીજીના ને ભત્રીજાના. તો આપણે ગામડે જઈએ છીએ. અને એની પહેલા મારા જે ફઈનું ઘર છે ને એ જુનાગઢથી નજીક છે, તો અમે બધી બહેનોએ નક્કી કર્યું છે કે એક દિવસ વહેલા આપણે જુનાગઢ જઈ અને ફરી લઈ. તો આજે આપણે નીકળવાના છીએ અને પેકિંગ અત્યારે કરું છું. પેકિંગમાં એટલું કંઈ કરવાનું નથી, કારણ કે ઓલરેડી મેં આ વખતે છે ને ઘણું બધી વસ્તુ સ્ટીચ કરાવી છે, તમને ખબર હશે. નવી શોપિંગ એ કરી છે અને સ્ટીચ બી ઘણી બધી વસ્તુ કરાવી છે, તો એ બધું પડ્યું જ છે, તો એ આપણને મગજમાં યાદ જ છે ને હમણાં સીવડાવેલું છે, એટલે કાંઈ પહેરીને ચેક નથી કરવાનું. એક ખાલી જે સાડી પહેરવાની હતી એનું બ્લાઉઝ ચેક કરી નાખીએ આપણે, કારણ કે સૌથી પહેલું જે મારું લગ્નનું મેં બ્લાઉઝ સીવડાવ્યું હતું ને એ સાડી આપણે પહેરવાના છીએ, તમને ખબર પડી જાય, કારણ કે મેં એટલી બધી નથી પહેરેલી, એટલે મને લાગે તમે એટલી બધી જોઈ નહીં હોય સાડી. તો કાંઈ નહીં, બધું પેકિંગ જો એમનો બેડ ફેલાયેલો છે, તમને બતાવીશ નહીં, નકર કાંઈ સરપ્રાઈઝ નહીં રહે. તો જોવા મળશે લગ્નના વ્લોગ અને જુનાગઢના વ્લોગ.
જાડુ જો એની દુકાન ખોલીને બેઠી છે ક્યારની ચૂડલા બનાવે છે, મને કે કયો સારો લાગે ને કયો નો સારો લાગે.
આમાં એવું છે કે વધારાની કઈ વસ્તુ નથી લઈ જાવી, જે ફાઇનલ પહેરવી હોય ને એ જ લઈ જાવી છે, એટલે ત્યાં જઈને કન્ફ્યુઝન ન થાય. તો જો એક ચૂડલો આપણે બનાવી નાખ્યો છે અને બીજા ચૂડલામાં હું નીરવને કહું છું કે આ પાટલા છે ને પહેરે બહુ મસ્ત લાગે છે, તો આ પાટલામાં છે ને ખાલી ફરતે આ બે બંગડી નાખીને આવી રીતે પહેરી લઉં, કાં તો પછી આ ચૂડલો કર્યો છે એ પહેરું, કે કાં તો પછી એક હાથમાં બ્રેસલેટ ને એક હાથમાં વોચ પહેરી લઉં. એટલે નીરવનું હું છે ને સજેશન લઉં છું. પણ તમારે જોવું આવી રીતે મરૂન કલર હોય ને એટલે એમાં આવી રીતે ચૂડલો છે ને બહુ મસ્ત લાગે. અને મારી પાસે મરૂન કલરની બહુ બધી બંગડીઓ છે. જો આ મારા લગ્નના ચૂડલાની છે, અહીંયા રહી મરૂન, એટલે બહુ બધી બંગડીઓ છે. એટલે એમાંથી જો આપણે જે પડ્યું છે ને એમાંથી ને એમાંથી જ બનાવી છે કાકા.
ચૂડલામાં ને એમાં આપણને કઈ ખબર પડે નહીં, એને ખબર પડે, પણ એ મને પૂછે છે એ કે કયો હું આમાં ચૂડલો બનાવું. મેં કીધું આ બને આ બનાય, એટલે મને કઈ ખબર ન પડતી ને બોલો એ મારું સિલેક્શન લે છે એ પ્રમાણે બનાવે. ખાટલાને કલર તો થઈ ગયો છે મસ્ત બ્લેક કલરનો. અને અત્યારે જો પપ્પા અને મમ્મી છે ને બંને પાટી ફિટ કરે છે. જો થોડી ઘણી લાગી ગઈ છે, થોડી ઘણી નહીં એમ તો ઘણી બધી લાગી ગઈ છે. અને બાકીનો જો એક રાઉન્ડ રહ્યો છે ને ટોટલ
હમ ઊભી ઊભી ભરાઈ ગઈ, ઊભી થઈ ગઈ, આડા પટ્ટા બાકી.
કેટલી વાર લાગે? આડી બાકી કલાક થાય હવે કે હજી વધારે વાર લાગશે?
હા, કલાક જેવું થાય.
મમ્મી જો નીચેથી મદદ કરાવે છે. હું કેવું મમ્મી?
બસ જો પાટી ભરી છે. પેલા બા દાદા ભરતા પાટી, હજી પેલે વેલા વારો આવ્યો છે.
હમ પહેલી વાર ભરો છે ને?
હા, પેલી વાર.
આને તો લાંબા સમય કઈ થાય નહીં હજી. કા
તાર મમ્મી ભૂલ બહુ કરે છે આમાં. એક ને એક કરવાનું હોય ને એમાં ડબલ ડબલ ઠેકાવી દે છે.
પોતાનો વાક છે હો, એમાં મેં તો હાથમાં કાંઈ નથી, હું તો બેઠી છું.
આપણે ખાટલા ઉપર બેહવાનું જ કામ છે.
હા, બે વાર
પાટીનો કલર મસ્ત છે. હા
આ બેસવાનું કામ અને ભૂલ કાઢવાનું કામ આવે આપણે કે જો આમાં ભૂલ કરી.
હા,
તો બેગ છે ને એ મારી જો પેક થઈ ગઈ છે, અને જ્યારે બહાર જવાનું હોય ને ત્યારે જ અમારે કામ આવે, એ પહેલેથી છે ને અમારો નિયમ છે. તો આજે એવું છે, શૂટ હોતન કરવાનું છે અને વાગી ગયા છે આઠ. જો આઠ વાગવામાં પાંચ મિનિટની વાર છે, તો ફટોફટ આપણે શૂટ કમ્પ્લીટ કરી પછી ફટોફટ ખાઈ લઈ અને પછી ઉપડી ગામડે. નીરવ આવું નથી ને તારે?
તને મૂકવા આવું છે મારે.
હા, મૂકવામાં પેલો નંબર છે. પાયલને ક્યાંક મૂકી જવાની હોય ને તો પેલો નંબર મૂકી આવે ફટોફટ, હે ને?
યસ.
કાંઈ વાંધો નહીં, અમારી બેનું છે એટલે અમે જલસા જ કરશું તમ તાર.
આજના દિવસમાં એટલા કામ કર્યા છે ને કે વાત જવા દો. સવારનો કામે લાગ્યો છું અને એક પછી એક કામ પતાવતા જાઉં છું. હજી રાત થઈ છે, હજી કામ પૈતા નથી. જાડુને મૂકીને આવીશ અને પછી પાછો કામમાં લાગી જઈશ. અને જાડુનો ફોન જો અત્યારે અપલોડમાં મૂક્યો છે, કારણ કે એમાં ઘણો ડેટા છે, વ્લોગને લઈ લેવો પડશે, કારણ કે જાડુ જાય પછી મોબાઈલ નેટવર્કથી ડેટા આવે કે ન આવે, એટલે પહેલાં બધું કામ પતાવી દઈએ. અને એ જાડુ જો ફટાફટ મેં કીધું તું જમી લે એટલે તને મૂકી આવું અને હું થોડો ઘણો ડેટા તારામથી લઈ લઉં.
તો આજ મારે એટલું મોડું થઈ ગયું અને આરતીબેનને એવું થયું કે આ એને આજે છે ને બહુ એટલે બહુ સ્પીડ થઈ અને અમે બે ફૂલ ટાઈમે છે ને બસ આવી ગઈ ને ત્યારે જ પહોંચ્યા. ફૂલ ટાઈમે બે પહોંચ્યા છે. હું, દીવ અને આરતીબેન ત્રણેય જો બેસી ગયા છે સોફામાં. અને ગામડે જવાનું હોય ને એટલે બસ ફરીને જાય ને, એટલે હજી તો અમદાવાદની બહાર નથી નીકળ્યા. નવ પોણા નવ ના બેઠા છે ને અત્યારે અગિયાર ઉપર થયું છે ને, સવા અગિયાર થયા છે, તો એ જે અમદાવાદની બસ બહાર નથી નીકળી ને અમે બે જો આખા ગામની પંચાયતું કરી છે.
સવા અગિયાર, બાર વાગી જશે.
દીવુને હવે કઈ ઇન્ટરેસ્ટ નથી ને કે હું હુઈ જાઉં છું, તમે તમારી કે લપ કર્યા રાખો. તો જોવો અત્યારે વોલ્ટ પડ્યો છે અને જો અમે ત્રણેય આવી ગયા છીએ અહીંયા, જોઈએ કે ખારું ખાવાનું હોય તો ખાઈએ, અધરવાઇઝ પાછા બસમાં વયા જાય. તો જો અમે બધાએ છે ને હબડા બબડીમાં બધી વસ્તુ ખાધી હતી એટલે ભૂખ લાગી ગઈ છે. તો એક વાગે જો આપણે ખીચું લીધું છે અને લાઈવ ઢોકળા લીધા છે. પાઉંભાજી લેવા હતા પણ એમ થતું હતું કે બસ ઉપડી જાય તો, એટલે જો આપણે ખીચું અને લાઈવ ઢોકળા લઈ લીધા છે. અહીંયા જો અહીંયાથી લઈ લીધા છે. I hope કે તમને અમારો આજનો આ વ્લોગ બહુ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.